આ બસ પાણી ભરાય પાણી પડે ઘરો અંદર રેવું કેવી રીતના કેટલી તકલીફો પડી તકલીફો બધી જ રીતે તકલીફ છે પહેલા અમે ધોરી કોઈ માં

રોડ રસ્તાની સુવિધા નથી અને જ્યારથી મકાનો મળ્યા છે આજથી દસ વર્ષ થઈ ગયા મકાનને પણ ત્યારથી જ્યારથી રેવાયા ને ત્યારથી પાણી બધાના ઘરોમાં ટપકી રહ્યું છે કોઈ કોઈ જગ્યા પર તો દિવાલો ક્રેક થઈને પોકડા નીચે પડી ગયા છે મોદી સાહેબ એક ટાઈમ એવું કહે છે કે અમે ગરીબોને આવાસો આપીએ છીએ પણ એ આવાસના તો કોઈ ઠેકાણા જ નથી હોતા અને એમાં ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ પોલ પોલમાર થયેલો હોય કે હલકી ગ્રેવિટીનો માલ યુઝ થયેલો હોય છે એવું લાગી રહ્યું છે અને જેવી ઘટના ગમે ત્યારે પણ ઘરમાં સુતેલા હોય ને રાત્રે માધવનગર અટલાદરા જે બન્યું હતું જે ટાઈમે દોડભાગ મચી ગઈ હતી ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે એવું ના બની શકે એના માટે સરકાર શ્રી અપીલ છે કે જલ્દીથી આની પણ નિર્ણય લેવામાં આવે અમારી કોઈ વિઝિટ લે અને એનાથી અમને કંઈક આનાથી ફાય એ મળે કે ભાઈ સુવિધા મળે એનાથી એને રીકન્સી કરવામાં આવે અમારું

ખાલી વોટ લેવા આવતા હોય એવું લાગે બસ ખાલી વોટિંગ માટે જે લોકો કરતા હોય છે પણ આ વખતે અમે વોટનો ટોટલી બહિષ્કાર કરવાના છીએ કોઈ પણ વોટ આપવા માટે જવાનું નથી